જોયું, અમને જતા પહેલાં જ રોકી દેવામાં આવ્યા કે અંદર કેમેરો લઈને શૂટ કરવાનું અલાઉડ નથી. તમે જોઈ શકો છો કે આ જે નાની નાની સીડી દેખાય છે એના ઉપર ચડીને ઘંટ વગાડવાનો આવે છે. ગેસ કરી શકો છો ફ્રેન્ડ્સ કે આ કયું મંદિર હોઈ શકે? જી, ઘંટાકર્ણનું મંદિર છે. આ મહુડીનું સૌથી પ્રસિદ્ધ મંદિર છે કે જે જૈનોનું તીર્થ સ્થાન છે. અહીંયા જૈનોના ઘણા બધા ભગવાનની મૂર્તિ આવેલી છે, નાના નાના મંદિર બનાવેલા છે. અહીંયા એક પ્રથા છે કે તમે નાની સીડી ચડીને ઉપર ઘંટ વગાડો તો તમારી મનોકામના પૂર્ણ થાય છે. અને અહીંયા સુખડીનો પ્રસાદ હોય છે કે જે તમે બહાર લઈને જઈ નથી શકતા. અહીંની સુખડી લેવા માટે, ખાવા માટે લોકો ક્યાંય ક્યાંયથી આવે છે અને બહુ પ્રસિદ્ધ મંદિર છે આવું આ ગુજરાતનું. અહીંની સુખડી મને બહુ જ ભાવે છે. પછી અમે અહીંયા મહુડીથી અમે આગળ ગયા shamlaji. shamlaji એક બહુ જ પ્રાચીન મંદિર છે જે રાજા હરિશ્ચંદ્રનું એક પવિત્ર મંદિર કહેવામાં આવે છે. આ મંદિર અમદાવાદથી લગભગ એકસો ત્રીસ કિલોમીટરના અંતરે આવેલું છે અને તમે જોઈ શકો છો એની મૂર્તિ, એનું તમે બાંધકામ જોઈને તમને લાગતું હશે કે બહુ જ ઘણું જ પ્રાચીન મંદિર છે. આ મંદિરની ઉપર એક ખાસ વાત મેં ત્યાં જઈને એ જોઈ કે ત્યાંની જે કોતરણી છે એ કોતરણી મહાભારત ના ટાઈમની જે બધી કૃતિઓ છે એ બધી મને ત્યાં જોવા મળેલી. આ મંદિરમાં ઠાકોરજીની એટલે શ્યામ રંગના જે હોય છે કૃષ્ણ ભગવાન, એની મૂર્તિ આવેલી છે, એટલે આને shamlaji Mandir પણ કહેવામાં આવે છે. મંદિરમાં ભોગ લગવાનો હતો, અન્નકૂટ હતું, તો એ ટાઈમે મંદિર બંધ થઈ ગયેલું હતું જ્યારે અમે ત્યાં પહોંચ્યા હતા. બટ પછી અમને એવું કહેવામાં આવ્યું કે અઢી વાગે તમારું આ મંદિર ખુલી જશે. તો જેવું મંદિર ખુલ્યું તો ખૂબ જ લાંબી લાઈન થઈ ગઈ હતી, તો અમે લાઈનમાં ઊભા રહેલા. પણ એક વાત મેં જોઈ છે કે ત્યાં લાંબી લાઈન હોવાના લીધે પણ વેકેશન મોડ હતો, પબ્લિક વધારે હતી, રશ હતી, પણ કોઈ ધક્કામુક્કી ત્યાં થતી ન હતી. બધા જ લોકો શાંતિથી ઊભા રહીને દર્શન કરવા માટે વેઇટ કરતા હતા કે પોતાનો નંબર આવે.
અરે નંદ કે આનંદ ભયો, અરે નંદ કે આનંદ ભયો.
ખરેખર shamlaji મંદિરની આસપાસ જે રમણીયતા જે જોવા મળે છે ને, ઊંચા ઊંચા ડુંગરોની વચ્ચે આ હિંમતનગરની આસપાસ આ મંદિર આવેલું છે. તો આ મંદિરની ઘણી બધી હિસ્ટ્રીઝ છે કે અહીંયા રાજા હરિશ્ચંદ્રનું એક તીર્થસ્થાન કહેવાય છે. પંદરમી સદીમાં બંધાયેલું મંદિર છે. ઘણી બધી હિસ્ટ્રી છે, પણ હું તમને બધી અત્યારે જણાવી શકું એમ નથી. પણ ખરેખર મને મેં shamlaji, હું ઘણી જ નાની હતી, અમે પિકનિકમાં ગયેલા, એ પછી હું હમણાં વેકેશનમાં પછી ગઈ છું. મંદિર જોઈને ઘણો જ સારો એવો અનુભવ થયો હતો અને એવું લાગ્યું કે નહીં, આ મંદિરની આસપાસ જે તમને રમણીયતા જોવા મળે છે. એકચ્યુઅલી આ છે ને મેશ્વો ડેમના બાજુમાં જ છે.
લાગ્યું કે જો આ મેશ્વો ડેમ છે એ પણ ત્યાં પાસે જ હતો, તો અમે ત્યાં પણ વિઝિટ કરવા ગયા હતા બધા જ ફેમિલી સાથે. અને ત્યાં જો કે વરસાદ નહોતો, ઓછો છે, એટલે ત્યાં પાણી વધારે ભરાયેલું નહોતું, પણ ડેમમાં જોવાની અને બસ અમે ત્યાં આગળ થોડા થોડા ફોટો ક્લિક કર્યા અને બસ ત્યાં આગળ નાસ્તો કર્યો. ત્યાં આગળ ચાટ ને એવું બધું મજાનું હતું, તો ખાવાની મજા પડી. બસ પછી અમારે એ દિવસે shamlajiની ટૂર અમારી પૂરી થઈ અને બસ અમે જે જે ક્લિક્સ લીધા હતા અમે તમને તમારી સાથે શેર કરું છું. તમને મારે બ્લોગ જોવાની કેવી મજા આવી ફ્રેન્ડ્સ, પ્લીઝ મને બતાવજો અને જો મારી ક્યાંય પણ ભૂલ રહી ગઈ હોય તો પ્લીઝ મને સજેસ્ટ કરજો. શીખું છું તો તમારો સપોર્ટ તો જોશે જ મને. પ્લીઝ મારી વિડીયોઝને તમને ગમે તો લાઈક, સજેશન, શેર શ્યોર કરજો. મમ્મી, એકચ્યુઅલી મારા સાસુમાં, મારું family, my husband, my kids, અમે બધા સાથે ગયા હતા અને મજા આવી હતી કે ફેમિલી સાથે પણ ક્યારેક ક્યારેક આવી નાની નાની ટ્રીપ મારી લેવી જોઈએ કે તમને મજા આવે છે ફેમિલી સાથે જવાની. એકચ્યુઅલી પેરેન્ટ્સ હતા તો અમે shamlaji Mandir જવાનું પ્રિફર વધારે કર્યું. ભીડ હોય છે, રસ હોય છે વેકેશનના ટાઈમે, પણ પછી એવું જોવા જઈએ તો પછી તમે ક્યાંય નીકળી જ નહીં શકો, હે ને? તો જરૂરથી જજો shamlaji Mandir જોવાની, તમને ખૂબ જ મજા આવશે, હે ને? Bye bye, see you. Subscribe કરી લેજો. Thank you.